મિત્રો, ચોમાસું ચાલી રહ્યું છે અને દરેક ગૃહિણીઓને એક જ પ્રશ્ન હોય છે કે ગમે તેટલી ઘરમાં દોરી બાંધીએ છતાં પણ દોરી આપણે ઓછી પડતી હોય છે. તો આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ કપડાં સૂકવવાની દોરી બનાવશું. તો તેના માટે આપણે બે પાઇપની આ પ્રકારના બે હૂક અને બે રબર અને બે દોરીનો ઉપયોગ કરીશું. હૂક બનાવવા માટે તમારી પાસે જો ઘરમાં આવો કોઈ સળિયો હોય તો તેમાંથી આપણે સહેલાઈથી આ પ્રકારના હૂક બનાવી શકીએ છીએ. તો ચાલો હું તમને કઈ રીતે પાઇપમાં આપણે દોરીને બાંધીશું અને ખૂબ જ ઓછી જગ્યામાં કઈ રીતે વધારે કપડાં સૂકવી શકાય તે આજે આપણે શીખીશું. તો આ ટાઈપનો તમારી પાસે ઘરમાં રહેલા પાઇપના બે ટુકડાની જરૂર પડશે. પાઇપના માપથી આ રીતે આપણે દોરીને બેન્ડ વારી લેશું અને બેન્ડ વારી અને પછી તેને પાઇપની અંદર નાખીશું. આ રીતે બેન્ડ વારીને પાઇપમાં તમે દોરીને નાખતા જશો અને આ રીતે ધક્કો મારતા જશો તો તે પાઇપમાંથી સહેલાઈથી પસાર થઈ જશે. તો આ રીતે આપણે પહેલાં દોરીને સામેની સાઈડ દોરીને પસાર કરી લેશું. તો તમે જોઈ શકો છો, સામે છેડો આવી ગયો છે. તો આ રીતે તેને લઈ અને ફરીથી આપણે પાઇપના માપ જેટલો દોરીનો માપ કરી અને ફરીથી એ જ ડાયરેક્શનમાં ફરીથી એ રીતે જ આપણે દોરીને બીજી વખત પસાર કરી લેશું. આ રીતે બે વખત દોરીને પસાર કરી અને એક એંગલ બનાવવાનું છે. નાનો છેડો હોય એને ખેંચી લેવાનો. તો આ રીતે આપણે બંને પાઇપમાં પહેલાં એક એંગલ તૈયાર કરવાનું છે આ ટાઈપનું. તો એક છેડો મોટો અને એક છેડો નાનો એ રીતે રાખી અને આ રીતે આપણે એક એંગલ તૈયાર કરશું બંનેમાં. હવે એ રીતે જ આપણે બીજો પાઇપ લઈ લેશું અને બીજા પાઇપમાં પણ તે રીતે જ આપણે એંગલ બનાવી લેશું. આ રીતે બેન્ડ વારીને પાઇપમાંથી આપણે દોરીને પસાર કરી લેશું. આ રીતે એક છેડો દોરીમાંથી નીકળી જાય એટલે તેને ફરીથી પાઇપના માપ જેટલો બેન્ડ વારી અને ફરીથી તે જ દિશામાંથી આપણે ફરીથી દોરીને પસાર કરશું. તો ફરીથી તમને દેખાડું છું. આ રીતે બેન્ડ વારી લેવાની અને પછી પાઇપમાં જવા દેશું.
એટલે દોરી છે એ ખૂબ જ સહેલાઈથી પાઇપમાંથી નીકળી જશે. હવે જે છેડો નાનો હોય તેને ખેંચી લેવાનો. આ રીતે તમે ખેંચશો એટલે એક એંગલ બનીને રેડી થશે. તો આ રીતે આપણે બંને પાઇપમાં એંગલ રેડી કરી લીધા છે અને બંને એંગલમાં એક છેડો નાનો અને એક છેડો મોટો, એ રીતે આપણે દોરીનો રાખવાનો છે. તો નાના છેડા સાથે મોટો છેડો આપણે બાંધશું અને મોટા છેડા સાથે નાનો છેડો. બંને પાઇપના અલગ અલગ છેડાને આપણે નાના સાથે મોટો અને મોટા સાથે નાનો એ રીતે દોરીને બાંધી લેશું. તો અહીંયા જો બીજો પાઇપ છે, એની મોટી દોરી છે, એને આપણે સામેના પાઇપના નાના છેડા સાથે બાંધી લેશું. તો આ રીતે મોટો છેડો દોરીનો લઈ બીજા પાઇપના નાના છેડા સાથે આ રીતે આપણે ગાંઠ મારી અને દોરીને બાંધી લેશું. તે જ રીતે હવે આપણે બીજી દોરીને નાના છેડા સાથે મોટો છેડો લઈ આ નાનો છેડો અને સામેના પાઇપનો મોટો છેડો દોરીનો એ રીતે લઈ અને આપણે ફરીથી દોરીમાં ગાંઠ મારી દેશું. તો અહીંયા આપણે એક પાઇપમાં બે દોરી બનાવીને રેડી કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે ગાંઠ મારી દેશું એટલે આપણું કપડાં સૂકવવાનું એંગલ બનીને રેડી છે. હવે આ એંગલને આપણે કઈ રીતે લટકાવશું તેના માટે આપણે બે હૂકની જરૂર પડશે. જો તમારે ખીલીમાં લટકાવવું હોય તો પછી આપણા ઘરમાં જે આપણે લેડીઝ માથામાં રબર બેન્ડ બાંધતા હોય તે લઈ શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણી દોરી છે એ એંગલ સાથે બનીને રેડી છે. આ રીતે બે દોરી, એક જ પાઇપમાં બે દોરી બનીને રેડી છે. તો ચાલો હવે આપણે રેડી કરેલા એંગલમાં હૂક કઈ રીતે લગાડશું તે પણ સાથે સાથે શીખી લઈએ. જો રબર બેન્ડ હોય તો ખીલીમાં તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે ફક્ત રબરને વચ્ચે આંટી મારી દેવાની અને જ્યાં ખીલી હોય ત્યાં ટીંગાડી દેવાનું. હવે જો બારીમાં આ એંગલને લટકાવવું હોય તો તેના માટે આપણે આ હૂકની જરૂર પડશે. આ હૂકને આપણે રબરની સાથે આ રીતે લઈ અને રબરથી બંને દોરીનું એડજસ્ટમેન્ટ થોડુંક કરી અને સરખો માપ રાખી અને તેને રબર દ્વારા આ રીતે એંગલને અને રેડી કરેલા હૂકને આ રીતે રબરથી બાંધી દેશું. તો આ રીતે આપણે બીજી સાઈડ પણ એંગલને આ જ રીતે દોરી સાથે બાંધી દેશું. તો બીજી સાઈડ પણ આ રીતે દોરીનું એડજસ્ટમેન્ટ કરી અને હૂકને દોરી સાથે આ રીતે રબરથી બાંધી દેશું. રેડી છે આપણી કપડાં સૂકવવાની દોરી. જ્યારે પણ વરસાદી વાતાવરણ હોય ત્યારે તમે ઘરમાં આ દોરીને ખૂબ જ સહેલાઈથી લટકાવી શકો છો. આ રીતે બારીનો ઉપયોગ કરી અને એકસાથે બે દોરીનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ઓછી જગ્યામાં ઘણા બધા કપડાં આપણે સૂકવી શકીએ છીએ. વરસાદી વાતાવરણમાં આવી રીતે જો તમે ઘરે દોરી બનાવેલ હશે તો તે ખૂબ જ ઉપયોગ લાગશે. ખૂબ જ ઓછા ખર્ચામાં અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ આ બનાવી શકીએ છીએ અને તે પણ વરસાદી વાતાવરણમાં તો ખૂબ જ ઉપયોગી તમને લાગશે. આ રીતે આપણે જ્યારે ઉપયોગ ના હોય ત્યારે તેને પાઇપ સાથે આ દોરીને આ રીતે આપણે વીંટી લેશું અને જ્યારે ફરીથી ઉપયોગ કરવો હોય તો સહેલાઈથી તેને આપણે યુઝ કરી શકીએ છીએ. તો છે ને વરસાદી વાતાવરણમાં ખૂબ જ ઉપયોગી અને તે પણ નાની જગ્યામાં, નાની જગ્યા હોય, ખીલી ના હોય તો આ રીતે તમે બે પાઇપમાંથી કપડાં સૂકવવાનું એંગલ બનાવી શકો છો.